તો એશિયાની સૌથી મોટી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં માનવતા મરી પરવારી હોય એ પ્રકારની એક ઘટના સામે આવી. ટીબીના બે દર્દીઓને રોડ પર તરછોડી દેવામાં આવ્યા. બે રિક્ષા ચાલકો ટીબીના દર્દીઓને ત્યાં મૂકીને જતા રહ્યા. રિક્ષામાં બેસાડી મૂકી જનાર ઓટો ડ્રાઈવરે ઘટસ્ફોટ કર્યો. ઓટો ડ્રાઈવરે કહ્યું કે હું ડોક્ટરના કહેવાથી દર્દીને રસ્તા પર મૂકી ગયો હતો. દર્દીને ગમે ત્યાં ઉતારી દેવાનું ડોક્ટરે કહ્યું હતું, ત્યારે દર્દીને રોડ પર તરછોડી દેવાતા એક જાગૃત નાગરિકે આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દીપક આપણી સાથે આજ મુદ્દે લાઈવ જોડાઈ ગયા છે. દીપક, બે રિક્ષા ચાલકોએ દર્દીઓને રસ્તા પર છોડી દીધા, તરછોડી દીધા અને ઘટસ્ફોટ એ પણ કે ડોક્ટરના કહેવાથી તેમને છોડવામાં આવ્યા. શું અપડેટ આ મામલે?
રાધા, જે દર્દીઓ ડોક્ટરના ભરોસે હોય છે, પરંતુ તે જ ડોક્ટરો તેમની સારવાર કરવા માટે તસદી નથી લેતા અને જે નેમ લીધી હોય છે કે અમે દર્દીઓની સારવાર માટે તત્પર રહીશું, પરંતુ તેમના દ્વારા જ માનવતા મરી પરવારી હોય તે પ્રકારનો કિસ્સો જે છે તે પ્રકાશવામાં આવ્યો. એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કહેવાતી આ સિવિલ હોસ્પિટલનો જે બનાવ છે કે એ બે દર્દીઓ કે જે બિનવારસી હતા તે જ તેમનો વાંક હતો અને તેના કારણે જ તેમને અહીંના ડોક્ટરો જે છે તે સારવાર આપવા નહોતા માંગતા અને એ જ સારવાર ન કરવી પડે તે માટે થઈને રિક્ષા ચાલકને બોલાવવામાં આવ્યો. ક્યાંય પણ આ જે બંને દર્દીઓ છે તેમને તરછોડી દેવામાં આવે તેવું કહેવામાં આવ્યું. રિક્ષા ચાલક દ્વારા સમગ્ર ઘટના અંગે ઘટસ્ફોટ કરવામાં આવ્યો હતો કે તેમને એક તબીબ જે છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે આ બંને દર્દીઓ જે છે તેમને ગમે ત્યાં ઉતારી દે અને એ જ રિક્ષા ચાલક દ્વારા રોડ પર આ બંને દર્દીઓ કે જેઓ બિનવારસી હતા, તેમના કોઈ વાલી વારસ નહોતા અને તેમને સારવાર માટે આવ્યા હતા, પરંતુ અહીંના જે ડોક્ટર હતા કે જેમના દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું તેમના દ્વારા રિક્ષા ચાલકને બોલાવી અને તેમને કહેવામાં આવ્યું કે આ દર્દીઓને ક્યાંય પણ ઉતારી દે. રોડ પર દર્દીઓને તરછોડી દેવામાં આવ્યા, પરંતુ જે સમયે ડોક્ટરો દ્વારા માનવતા નેવે મૂકી દેવામાં આવી તે જ સમયે અહીંના જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા માનવતા બતાવવામાં આવી, પોલીસ બોલાવવામાં આવી અને આખરે જે રિક્ષા ચાલક હતો તેને પકડી અને પૂછવામાં આવ્યું કે તમે કેમ આ દર્દીઓને અહીં તરછોડી રહ્યા છો? ત્યારે જે રિક્ષા ચાલક છે તેના દ્વારા કહેવામાં આવ્યું કે અહીંના એક ડોક્ટર દ્વારા કહેવામાં આવ્યું કે દર્દીને બહાર છોડી દો. સમગ્ર ઘટના બાદ પોલીસ આવી, પોલીસ દ્વારા હોસ્પિટલ પ્રશાસનનો સંપર્ક કરવામાં આવ્યો અને આખરે જે સ્થાનિક લોકો હતા તેમની રજૂઆત આજે બંને દર્દીઓ કે જે બિનવારસી હતા અને તેમની દર્દીઓ તરીકે સારવાર જે ડોક્ટરો કરવા નહોતા ઈચ્છતા તેમને અહીં સારવાર માટે ફરી લાવવામાં આવ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે અહીં જે તબીબો હોય છે કે જેમનો ફરજ હોય છે કે તેમના દ્વારા દર્દીઓ કોઈ પણ આવે તેમની સારવાર કરવી. દર્દીઓ જે છે તેઓ ડોક્ટરને ભગવાન માને છે, પરંતુ અહીં જે ભગવાન બની બેઠેલા જે ડોક્ટરો છે કે જેમને કહેવામાં પણ શરમ આવે તેમના દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું, માનવતા નેવે મૂકવામાં આવી અને જે બે દર્દીઓ બિનવારસી તરીકે આવ્યા હતા તેમને તરછોડી દેવામાં આવ્યા હતા.
બિલકુલ દીપક, વધુ માહિતી આપની પાસેથી મેળવીશું, આપ જોડાયેલા રહેજો અમારી સાથે.
રાધા.
અને આ જ મુદ્દા પર રિક્ષા ચાલક કે જેમણે નિવેદન શું આપ્યું છે, રિક્ષા ચાલક દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ એકવાર સાંભળી લઈએ.
એ ડૉક્ટર હતો, બરાબર? એ ડૉક્ટર મને આવ્યો બહાર બોલાવ, સિક્યુરિટી વાળા સિક્યુરિટી વાળા મોકલ્યા અને કે આ પેશન્ટને એમઆરએસ કરો. પેલા પેલા એમ કીધું કે એને ક્યાંય ઉતારી દો કે આટલામાં, બરાબર છે?
કેમ ઉતારવાનું કીધું?
હે,
કેમ ઉતારવાનું કીધું?
એ શી ખબર એ લોકોએ
ટ્રીટમેન્ટ નથી કારણ બિનવારસી હતા એટલે.
એટલે આવું કરે છે આ લોકો.
ડોક્ટર
કેટલી વાર ગયા અત્યાર સુધી?
એક તો આ પહેલી જ વાર બાપા ગયો મેં, બે
કેટલા પેશન્ટ હતા?
ડોક્ટરનું નામ શું છે?
ડોક્ટર નામ યાદ નહીં મને, છોકરા જેવો છે એ તો બિલકુલ નહીં.
તો ટીબી મુક્ત રાજ્ય અને દેશની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ એ વચ્ચેની એક વાસ્તવિકતા, એક વરવી વાસ્તવિકતા સામે આવી છે. દર્દી કે જેમને રોડ પર છોડી દેવામાં આવ્યા, બિનવારસિયા દર્દી હતા જેમને રોડ પર છોડી દેવામાં આવ્યા. રિક્ષા ચાલકનું એક નિવેદન સામે આવ્યું અને તેમના કહેવા પ્રમાણે કે ડોક્ટરે તેમને કહ્યું હતું રોડ પર તેમને છોડી દો. ત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં શું આ રીતે જ સારવાર કરવામાં આવે છે? આ એક શરમજનક કિસ્સો સામે આવ્યો છે. ડોક્ટરની શરમજનક કામગીરી સામે આવી. એશિયાની સૌથી મોટી હોસ્પિટલ અને આ હોસ્પિટલમાં આ પ્રકારની કામગીરી, ત્યારે સવાલ થાય કે શું ચાલી રહ્યું છે? ટીબી મુક્ત રાજ્ય અને આટલી મોટી વાતો કરવામાં આવે છે, એ પ્રકારના વાતો વચ્ચે, મોટા મોટા દાવાઓ વચ્ચેના એક દ્રશ્યો સામે આવ્યા છે જે આ બધી જ વાતો પર પાણી ફેરવી દે છે અને શરમજનક એક ઘટના સામે આવી. ડ્રાઈવરે કહ્યું, એ રિક્ષા ડ્રાઈવર કે જેના દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે સિવિલ હોસ્પિટલના ડોક્ટર દ્વારા અમને કહેવામાં આવ્યું હતું, કારણ કે આગળ પાછળ કોઈ વ્યક્તિ નથી એટલે એની સાથે ગમે તેવું વર્તન કરવાનું આ ડોક્ટરે કદાચ માની લીધું હશે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં શું આ રીતે સારવાર કરવામાં આવે છે? સવાલ સૌથી મોટો એ થઈ રહ્યો છે. એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કહેવામાં આવે છે અને આ હોસ્પિટલમાં આ પ્રકારની સ્થિતિ, આ પ્રકારે દર્દીઓને અહીંયા સારવાર આપવામાં આવે છે. અનેક સવાલો અહીંયા ડોક્ટરની આ કરતૂત બાદ ઉઠી રહ્યા છે. મહત્વના સમાચાર પર નજર કરીએ. માનવતાને લજવી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ફોન સ્વિચ ઓફ કરીને બેસી ગયા. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશી કે જેમનો ફોન બંધ થયો. વીટીવી ન્યૂઝના સવાલ અનેક ઉઠી રહ્યા છે. સવાલ માટે અમને એમને ફોન કર્યો પરંતુ કોઈ જવાબ નહીં. હોસ્પિટલના તબીબના આખો કાંડ, પરંતુ એનો જવાબ કોણ આપશે? અને ફરી એકવાર વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા દીપક આપણી સાથે જોડાયેલા છે. દીપક, રિક્ષા ચાલકનું તો નિવેદન સામે આવ્યું છે, પરંતુ શું આ મામલે સિવિલ હોસ્પિટલ તરફથી અથવા તો કોઈ ડોક્ટર તરફથી કોઈ નિવેદન સામે આવ્યું?
રાધા, હાલ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા વીટીવી સમક્ષ નથી આવી. હાલ જે સુપ્રિન્ટેન્ડન્ટ છે તે ઓપરેશન થિયેટરમાં છે તેવું અહીંના સત્તાધીશો કહી રહ્યા છે. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે સુપ્રિન્ટેન્ડન્ટ જે ઓપરેશન છે તેમાં હાજર હોય તો અહીંના જે અન્ય સત્તાધીશો છે, રેસિડેન્સ મેડિકલ ઓફિસર, તે લોકો શું કરતા હતા? જો ડોક્ટરો અહીં આ પ્રકારે જ જે બિનવારસી અને જે લાવારીસ લોકો આવતા હોય તેમને સારવાર આપવા માટે રાજી ન હોય તો કરવાનું શું? કારણ કે અનેક એવા લોકો હશે કે જે તેમના વાલી વારસનો હોય, તેમના સગા સંબંધીની હોય, તેઓ શેલ્ટર હોમમાં રહેતા હશે. જો તેવા દર્દીઓ અહીં આવતા હશે તો તેમનું શું થતું હશે? કારણ કે આ જે ઘટના બની છે તે જ શંકા ઉપજાવી રહી છે કે અહીં જે પણ દર્દીઓ આવતા હશે, જો તેમના સગા સંબંધી નથી, જો તેમના વાલી વારસ નથી, તો તેમણે એક સારવાર માટેની આશા તબીબો પાસે ન રાખવી જોઈએ. કારણ કે અહીં આવતા જે દર્દીઓ છે, જો તે બિનવારસી હોય તો તેમને રિક્ષામાં બહાર રોડ પર તરછોડી દેવામાં આવે છે, તેવું આ ઘટનાથી પુરવાર થાય છે.
જી જી બિલકુલ.
સત્તાધીશો હવે શું કાર્યવાહી કરે છે? કારણ કે જે ડોક્ટર દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું, હવે તેની સામે શું કાર્યવાહી થાય છે તે સૌથી મોટો પ્રશ્ન છે.
હમ જી દીપક, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.
રાધા.
સમાચાર.